નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આજે કોંગ્રેસના સભ્યોએ બેનર પોસ્ટર સાથે વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે ભાજપના સભ્યોએ સામે પ્રતિકાર કરતા એક સમયે સભાનો માહોલ ગરમાઈ ગયો હતો. જિલ્લા શિક્ષણ વિભાગ તેમજ આરોગ્યને લગતા કાર્યને લઈને આજે વિપક્ષના સભ્યોએ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં પોસ્ટર બેનર સાથે દેખાવ કર્યો હતો. સભા શરૂ થતાં ત્યારે વિપક્ષના સભ્યો પોસ્ટર સાથે આવી પહોંચતા ભાજપના સભ્યોએ હોબાળો મચાવ્યો હતો. ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય રાજેન્દ્ર પટેલ આક્ષેપ કર્યો હતો કે વિપક્ષના સભ્યો ગ્રાન્ટ મેળવવા માટે ખોટા તમાશા કરી રહ્યા છે. આ નિવેદન કરતાની સાથે જ વિપક્ષી સભ્યો અને ભાજપના સભ્યો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ રાષ્ટ્રગીત માટે ઊભા થવાની જાહેરાત કર્યા બાદ પણ વિપક્ષ અને ભાજપના સભ્યો રાષ્ટ્રગીતની ગરિમા જાળવવાના બદલે સામસામે આક્ષેપબાજી કરતા રહ્યા હતા. જ્યારે રાષ્ટ્રગીત પૂર્ણ થયા બાદ પણ ફરી એકવાર સામસામે આક્ષેપો શરૂ કર્યા હતા. Bureau report, Janarpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.